ઘણી બધી તકલીફો, ઘણી બધી યાતનાઓ છે આ સમાજની. એવું શું થયું કે એક સમયનો રખોપા કરનારો, એક સમયનો આપનારો સમાજ આજે આટલી બધી તકલીફો છે નહીં? તો કેશાજીએ ચાર પાંચ બાબતો ગણાય. મેં જ્યારે આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની વાત કરી ત્યારે પહેલું કામ વ્યસન મુક્તિનું કેમ કર્યું? જે મેં વ્યસન મુક્તિની વાત કરીને તો કેટલાક લોકોએ મને પોટલીવાળો alpeshthakor કહ્યો. તો એનાથી દોસ્તો હસવાની વાત નથી, આ ગંભીરતાથી વિચારવાની વાત છે કે આપણાને પોટલીવાળા કેમ કે શું બીજા સમાજો દારૂ નહીં પીતા? પણ આ મેણા ભાગવા હતા. લોકો એવું કહેતા કે તમારામાં વ્યસન, તમારામાં આમ થાય તેમ થાય. આજે ગુજરાત એવું કહેવા લાગ્યું કે દારૂ બંધ કરાવનારા ઠાકોરો આ છે. એ વાત મૂકવી પડી એવી હતી અને મૂકી, એનો બદલાવ પણ આવ્યો. સમયાંતરે વાત મૂકતા રહીએ છીએ.